ચાલો બાળકો, આપણે પાછી એકવાર આપણે મજેદાર ગેમ રમવાની છે અને આ ગેમ કેવી છે ખબર છે? તમારે વચ્ચે છરી ફેરવવાની છે અને છરીનું મોટિયું જે બાજુ આવે એને એ વસ્તુ ગિફ્ટમાં મળશે. બરાબર છે? એકવાર ફેરવી જુઓ તો ટ્રાયલ માટે હળુક દઈને. અરે વાહ બા, જો એમ જ્યાં આવે છરીનો પોઈન્ટ એ વસ્તુ તમારી. ઓકે?
ઓકે.
ચાલો, કોને મરચા આવે છે ને કોને લીંબુ ને કોને પૈસા આવે છે આપણે જોઈએ. હાલો, પેલા કોણ વારો લેશે? વચ્ચેથી પકડીને ફેરવવાની બેટા.
અહીંયા.
હા, હળુક દઈને. સરસ. ચાલો, આર્યાબેન ફેલ. ચાલો, વૈષ્ણવીબેન પણ ફેલ. લ્યો, ફેરવો. પટેટો આવ્યો વૈષ્ણવીબેન ને. લે લ્યો. અરે એ લીંબુ આવ્યું આર્યાબેન. બે. હાલો, વૈષ્ણવીબેન ઓછું આવ્યું, લઈ જાઓ. વૈષ્ણવીબેન ને પૈસા આવ્યા કે નહીં?
નહીં.
મરચાં ને બટેટા જ ભેગા કરી.
આમ ન હાલે ઊંધું.
નહીં.
ફેરે.
કેમ વૈષ્ણવી ઢીલી પડી ગઈ છે? ચાલો, આ નોટ કોણ લઈ જાય છે 20 ની જોવી આપણે. વૈષ્ણવી બેન ને કેમ એમ એ હાલો, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
હા, ચાલો, આર્યાબેન કેટલા થઈ ગયા?
50, 60, 70 ને એક લીંબુ.
વૈષ્ણવી બેન તમે?
બટેકું અને મરચું.
ઓહો. ચાલો મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો. મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.